એક ઘરડા માજીએ તેમના છોકરા વિરુદ્ધ કોર્ટમાં કેસ કર્યો. જજે પૂછ્યું કે તમને તમારા છોકરાથી શું ફરિયાદ છે? માજીએ કીધું કે મને મારા છોકરા જોડે દર મહિને પૈસા જોઈએ છે જીવન જરૂરિયાત માટે, એ મને પૈસા નથી આપતો. તો જજે કીધું કે એ તો તમારો હક છે, તમારે માંગવા જોઈએ, આપી જ દે. તો કે બરાબર છે જજ સાહેબ, પણ મારે પૈસાની કોઈ જરૂર નથી, પણ તો પણ મારા છોકરા જોડે મારે દર મહિને પૈસા જોઈએ છે. તો જજ કહે છે કે માજી, તમારે પૈસાની જરૂર નથી તો તમે શું કામ પૈસા માગો છો તમારા છોકરા જોડે? તો કે તમે મારા છોકરાને બોલાવો, તમને સમજાઈ જશે. કશો વાંધો નહીં. બીજી મુદત પડી અને છોકરાને હાજર કર્યો અને જજ સાહેબે કીધું કે ભઈલા, તું તારા તારા મમ્મીને, તારી માને આ ઉંમરમાં જે એમનો જીવન જરૂરિયાતનો ખર્ચો છે એ પૂરો કરવા માટે તું પૈસા કેમ નથી આપતો? પેલા છોકરાએ એવું કીધું કે જજ સાહેબ, મારી માને કોઈ પૈસાની જરૂરત નથી, મારી મા જોડે તો મારા કરતાં પણ વધારે પૈસા છે. જજ સાહેબે કીધું કે માજી, જો તમારી જોડે તમારા છોકરા કરતાં પણ વધારે પૈસા છે તો તમે શું કામ છોકરા જોડે પૈસા માગો છો? ઘરડા માજીએ બહુ સુંદર જવાબ આપ્યો, સાંભળજો, કે જજ સાહેબ, મારે કોઈ પૈસાની જરૂર નથી, મારે કોઈ પૈસાની જરૂર નથી, પણ મારે મારા છોકરાનું મોઢું જોવું છે. મારે વર્ષો થઈ ગયા મારા છોકરાને જોયે અને વર્ષો થઈ ગયા એની જોડે વાત કરે. તમે પૂછો મારા દીકરાને કે એણે મારી જો છેલ્લે વાત ક્યારે કરી હતી. બસ મારી ઈચ્છા છે કે દર મહિને મારો છોકરો મને પૈસા આપવા માટે આવે અને હું મહિનામાં એક વખત એને જોઉં. અને આ સાંભળીને જજ સાહેબની આંખોમાં આંસુ આવી ગયા અને જજ સાહેબે કીધું કે વાહ રે માં, જો તમારે એવું જ હોય તો તમારા છોકરા પર કેસ કરી દેતો કે તમને નજરઅંદાજ કરે છે, તમને મળવા નહીં આવતો, તમારું ધ્યાન નહીં રાખતો, અને એને સજા કરાવતો. માએ કીધું, જજ સાહેબ, મેં એ છોકરાને, મારા દીકરાને 9 મહિના મારા પેટમાં રાખ્યો છે અને જો એને સજા થાય તો સૌથી વધારે તકલીફ મને થાય. બસ તમે ચુકાદો આપો કે મારો છોકરો દર મહિને મને પૈસા આપવા આવે, એ જ પૈસા હું એને પાછા આપી દઈશ, પણ એ બહાને મને એક વખત છોકરાનું મોઢું જોવા તો મળશે. બસ પેલા દીકરાને એની ભૂલ સમજાઈ ગઈ છોકરાને કે ખરેખર મારી મા સાચી છે. આટલા વર્ષો મને ઉછેરીને મોટો કર્યો, ભણાયો ગણાયો અને હું મારી પત્ની જોડે અલગ રહેવા જતો રહ્યો અને મારી મમ્મી જોડે વાત પણ નથી કરતો.
છોકરો દોડીને મમ્મી જોડે ગયો અને મમ્મીને ભેટી પડ્યો. માને ભેટી પડ્યા પછી દીકરાએ કીધું કે મમ્મી, હું, મારી પત્ની અને તું હવે આપણે બધા સાથે રહીશું, હું તને છોડીને ક્યાંય નહીં જાઉં. તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.